જય માતાજી મિત્રો, હિન્દુ ધર્મમાં સ્નાનનું ખૂબ મહત્ત્વ છે. સવારની શરૂઆત સૌ પહેલાં સ્નાનથી જ થાય છે, જે શરીરને ચોખ્ખું રાખે છે અને અનેક બીમારીઓથી બચાવે છે. પરંતુ આ સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું એ આપણે ભૂલી ગયા છીએ, જેના લીધે જીવનમાં ઘણા બધા સંકટનો સામનો કરવો પડે છે. આપણા ધર્મશાસ્ત્રમાં સ્નાનના ચાર ઉપનામ આપેલા છે, જેમાંનું છે ઋષિ સ્નાન, દેવ સ્નાન, માનવ સ્નાન અને રાક્ષસી સ્નાન. જેમાંનું 4થી 5 વાગ્યે ઉઠીને કરવામાં આવે છે એ સ્નાનને ઋષિ સ્નાન કહેવાય છે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવતું સ્નાન સર્વોત્તમ ગણાયું છે. ત્યારબાદ આવે છે દેવ સ્નાન, જે સવારે 5થી 6 વાગ્યાની વચ્ચેના સમયગાળામાં કરવામાં આવે છે. આ સ્નાનને ઉત્તમ ગણાયું છે. ત્યારબાદ આવે છે માનવ સ્નાન, જે સવારે 6થી 8ના સમયગાળામાં કરવામાં આવે છે. આ સ્નાનને સામાન્ય ગણાયું છે. અને છેલ્લું સ્નાન છે રાક્ષસી સ્નાન, જે 8 વાગ્યા પછી કરવામાં આવે છે. આ સ્નાનને આપણા હિન્દુ ધર્મમાં નિષેધ માનવામાં આવ્યું છે. તો હવે જોઈએ કયા સ્નાન કરવાથી આપણા જીવનમાં કેટલા ફાયદા છે. પહેલું સ્નાન છે ઋષિ સ્નાન, જે આપણા ઋષિમુનિઓ કરતા. ઋષિ સ્નાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, વિદ્યા, બલ, આરોગ્ય, ચેતના પ્રદાન કરે છે. આથી તેઓ હજારો વર્ષ જીવતા. તેમાંનું બીજું સ્નાન છે દેવ સ્નાન, જે આપણા રાજા મહારાજાઓ અને દેવતાઓ કરતા. આ સ્નાનથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સુખ, શાંતિ અને સંતોષ પ્રદાન કરે છે. આ દેવ સ્નાન આપણા દેવતાઓ અને રાજા મહારાજા કરતા. આથી તેઓ ક્યારે પણ બીમાર ન પડતા અને નિરોગી જીવન સાથે લાંબુ આયુષ્ય ભોગવતા. ત્રીજું સ્નાન છે મનુષ્ય સ્નાન, જેનાથી કામમાં સફળતા, ભાગ્ય, કોઠાસૂઝ અને સારા કર્મો તરફ લઈ જાય છે અને પરિવારમાં એકતા અને સંતોષ પ્રદાન કરે છે. હવે વાત કરીએ રાક્ષસી સ્નાનની, જે જીવનમાં દરિદ્રતા, હાનિ, કલેશ, ધનહાનિ, પરેશાની અને રોગ ઉત્પન્ન કરે છે. આ માટે કોઈ પણ મનુષ્યએ 8 વાગ્યા પછી ક્યારે પણ સ્નાન ન કરવું જોઈએ. ખાસ કરીને ઘરની સ્ત્રી કે જે પત્ની, મા કે બહેન કોઈ પણ રૂપમાં હોય, સૂરજ ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. અત્યારના સમયમાં સ્નાન કરવાની દિનચર્યા બદલાઈ ગઈ છે. આ વાતની પુષ્ટિ એ છે કે પહેલાંના સમયમાં એક જ વ્યક્તિ કમાતો અને આખા ઘરનું ભરપોષણ સુખ શાંતિથી થતું અને આનંદથી સહુ રહેતા. અને આજના સમયમાં ઘરમાં જેટલા વ્યક્તિ હોય એટલા કમાય છે, તો પણ ઘરનું પૂરું નથી પડતું. તો મિત્રો, પ્રકૃતિના નિયમોનું પાલન કરવામાં આવે તો જીવનમાં ઘણી બધી સમસ્યાથી બચી જવાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. તો મિત્રો, આશા કરું છું આજની આ માહિતી તમને જરૂરથી ગમી હશે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવા જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.